ભુજમાં કરોડો રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલાયો છે અને તેમાં ચોંકાવનારો વળાંક આવ્યો છે. ભુજ એ ડિવિઝન પોલીસે કરેલી ઝીણવટભરી તપાસમાં સામે આવ્યું હતું કે ચોરી કરનારા બે સગીર છોકરાને સોસાયટીમાં રહેતા કેટલાક યુવાનોએ બ્લેકમેલ કરીને ચોરી કરવા દબાણ કર્યું હતું. એટલું જ નહીં, છોકરા પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ આ યુવાનોએ પડાવી લીધો હતો. આ કેસમાં વાલીઓએ પણ શરૂઆતમાં કહેલા રૂપિયા 1 કરોડને બદલે રૂપિયા 25 લાખ રોકડ અને ઘરેણાની ચોરી થઈ હોવાનું સ્વીકાર્યું છે. અનેક રહસ્યો અને આંટીઘૂંટી ધરાવતા આ કેસમાં હજુ નવા ફણગા ફૂટવાની પૂરી શક્યતાઓ છે.
ભુજ ખાતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાયેલી હતી, જેમાં ફરિયાદી જે છે ટ્વિંકલ સિંહ કરીને બેન, એમણે ફરિયાદ નોંધાવેલી કે તેમના બે દીકરાઓને, તેમના દીકરાને ઈશાન સિંહનું અપહરણ કરવામાં આવ્યું છે અને પૈસા એમના ઘરમાંથી ચોરી થયા છે. પૈસા રોકડા 8 લાખ અને બીજા દાગીના અને એમ કરીને ટોટલ 32 લાખ જેટલી રકમની ચોરી થઈ છે, એ પ્રમાણે એની ફરિયાદ આપેલી. જે આધારે પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન એ ડિવિઝન અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો બનાવીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું હતું અને એવું જાણવા મળ્યું કે જે ફરિયાદી છે એમનો દીકરો ઈશાન સિંહ અને ઈશાન સિંહનો મિત્ર દેવ ભાવસાર, આ બંને જણા એમના બે મિત્રો રાહુલ મહેશ્વરી અને રાહુલ સોલંકી નામના બે મિત્રો સાથે પહેલાંથી સંબંધ હતો, એ લોકોને મિત્રતા હતી અને એમને આ બંને રાહુલે એવી ધમકી આપેલી કે તમારા સિગરેટ પીતા અને દારૂ પીતા ફોટા અમે તમારા મા બાપને આપી દઈશું, એમ કરીને એમની પાસેથી આ જે ફરિયાદી કોઈ કામ અર્થે દિલ્હી ગયા હતા અને એમની ગેરહાજરીમાં આ છોકરાઓ પાસેથી તિજોરીની લોકરની ચાવી મેળવી લીધી અને એક બીજા સરદારજીને બોલાવીને એ ચાવીની ડુપ્લિકેટ ચાવી બનાવડાવીને આ તિજોરી ખોલીને એમાંથી રોકડા રકમ 8 લાખ અને દાગીના એ બધું એ લોકો ચોરી કરીને લઈ ગયા હતા. અને એ લોકોને ટીમો બનાવીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે બંને આરોપીને એ ડિવિઝન દ્વારા હસ્તગત કરવામાં આવેલ છે. એમાં ફરવા જવાની જે મોડસ ઓપરેન્ડી છે એમાં એ લોકોએ એવું પિક્ચર ઊભું કર્યું હતું કે આ લોકોને એમની ટિકિટ કરાવી, એમને એવું કીધું કે તમે ગોવા જતા રહો, અને એકચ્યુઅલમાં એ લોકોને ગોવા નહીં પણ એમની જ્યારે તપાસ કરવામાં આવી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈને એમના સર્વેલન્સના આધારે, ત્યારે એ લોકો ત્યાં એરપોર્ટ બાજુ એમનું લોકેશન મળ્યું અને પછી ખબર પડી કે એમની ગોવાની પણ કલકત્તા જવાની એમની સાંજની રોકડા રૂપિયા અને ઘરેણાં, સોનાનું બિસ્કિટ ને એ બધું જે છે, રાહુલ મહેશ્વરી જે ઈસુઝુ કંપનીમાં નોકરી કરે છે એની ઓફિસમાંથી સોનાની લકડી એટલે પેલું બિસ્કિટ અને સોનાની બંગડી અને વીંટીને બધું મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. હા, એ હવે એ બાબતમાં હજી આગળ તપાસ થશે, વિડીયો બાબતમાં, પછી ચાવી જેની પાસે બનાવડાવી છે અને જે બાકીના જે એવિડન્સીસ છે એ એકત્રિત કરવામાં આવશે. આજરોજ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.